mahindra ટ્રેકટર અને ટ્રેલર આ આખો સેટ વેચવાનો છે અશોકસિંહને સાવ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. mahindra ટ્રેકટર છે, સાથે ટ્રેલર છે, આખે આખો સેટ તમને મળી જશે એકદમ વ્યાજબી ભાવે. અશોકસિંહ ઓનર છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર પાંચના મોડલનું આ ટ્રેક્ટર છે mahindra બસો પિચોતેર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો. ટ્રેક્ટર કંપની કલરમાં છે, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ, ફ્રન્ટ પણ સારું છે. અને તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું છે. ટાયર ન્યૂ કન્ડિશનમાં ટાયર છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો આખા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે લારી એટલે કે ટ્રેલર પણ આપવાનું જ છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ ટ્રેલરનું પણ જોઈ શકો છો. એંસી ફૂટની લારી છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો લાગેલો નથી. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. પેપર જોવા નહીં મળે તમને, લખાણ મળી જશે લારીની અંદર. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, સારી લારી છે. બંને વસ્તુની કિંમત એટલે કે આ સેટની કિંમત ફિક્સ રાખવામાં આવી છે બે લાખ અને પાસઠ હજાર. કિંમતમાં ફેરફાર નહીં થાય, કિંમત ફિક્સ જોવા મળશે બે લાખ પાસઠ હજારમાં. તમારે સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે, માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.